હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું તુરિયાનું એકદમ ટેસ્ટી ફૂલ અને કાઠિયાવાડી શાક. આ શાક બહુ સ્વાદમાં સરસ લાગે છે અને બાળકો ન ખાતા હોય ને તુરિયા તો પણ ખાશે. આ તુરિયા મેં લઈ લીધા છે એક સરખા અને હવે તેને આપણે એક સરખા નાના નાના પીસ કરવાના છે બબ્બે ઇંચના. આવી રીતે આવી રીતે આપણે પીસ કરી લેશું અને હવે તેને આપણે ઉપરથી સાલ કાઢી લેવાની છે. આવી રીતે ઉપરથી આપણે સાલ કાઢી લેશું અને હવે તેને આપણે વચ્ચેથી એક સરખા બધા સુધારી લેવાના છે. આવી રીતે આપણે સુધારી લેવાના છે બધા અને પછી તેને આપણે સાફ પાણીથી ધોઈ લેવાના છે. હવે તેને આપણે ધોઈ લેશું.
मैं बड़ा खुश हूँ, इस अवतार ने तो मेरी नई जिंदगी ला दी।
અને આ બાજુ મેં લસણ લઈ લીધું છે અને તેમાં આપણે બે ત્રણ મરચી નાખશું.
आपको भी घुटनों में दर्द हो, जकड़न रहती हो, थोड़ा सा चलने पर सूजन हो जाती हो, दर्द न
લસણ, મરચી અને આદું એટલું આપણે ખાંડી લેવાનું છે. સ્વાદમાં બહુ સરસ લાગે આ શાક. હવે આપણે આ લસણની ખાંડી લેશું અને આ બાજુ એક ટમેટું ઝીણું સમારી લીધું છે અને ડુંગળી પણ, અને ગ્રેવી માટે ધાણા આખા અને દાણા સિંગના અને તલ એટલી વસ્તુ લઈ લીધી છે. અને એક કડાઈમાં આપણે તેલ ગરમ કરશું. અને તેમાં થોડીક હિંગ નાખશું અને રાઈ અને જીરું. આપણું રાઈ જીરું આવી જાય એટલે તેમાં થોડાક આપણે મીઠા લીમડાના પાન નાખશું.
और लगातार लगाते लगाते तीन बच्चे उनके बाद
અને આદુ લસણની આપણે ખાંડ્યું હતું તે નાખશું અને તેલમાં સુગંધ બેસે ત્યાં સુધી એને આપણે
पहली बार मैं बाहर
સતાળી લેવાનું છે.
અને ઝીણી સમારેલી ડુંગળી નાખશું. તેને પણ આપણે સતાળી લેવાની.
मेरे पेट में गर्दन से लेकर कंधे तक इतना दर्द रहता था कि काम करना तक मुश्किल हो गया। अब अपना तो काम ही सिलेंडर डिलीवरी का है। और पिछले महीने पिछले महीने तो इतनी हालत खराब हो गई थी कि खाली सिलेंडर उठाने तक में जान निकलती थी। भैया मेरी खराब हालत देखकर एक दिन एक तबले के डार साहब ने मुझे कहा कि भैया तुम तो दमदार ऑयल लगाओ, ये जो तुम्हारा दर्द है ना ये एकदम चला जाएगा और परमानेंट आराम हो जाएगा।
આપણી ડુંગળી સડી જાય એટલે તેમાં થોડુંક આપણે મીઠું નાખશું સ્વાદ મુજબ
तभी दमदार ऑयल लगाया और सच बताऊं उसी वक्त मुझे आराम पड़ गया।
અને હળદર.
और भैया ये जो जड़ी बूटी का तेल है एक हाफ चमचा तो मेरी गर्दन और कंधे पर फैल गया।
આપણે તેલમાં જ હળદર નાખી દેવાની છે એટલે કલર બહુ સરસ આવશે શાકનો.
<laughs> उसके बाद भैया गर्दन और कंधा एकदम हल्का हो गया।
અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું.
अरे अब तो नाम का भी दर्द नहीं है, पूरी ताकत वापस आ गई है मेरे हाथ की।
दमदार वाकई दमदार है, लेकिन दूसरी तमाम दवाओं और तेलों की तुलना में ये इतना दमदार और दमदार कैसे है? जवाब दमदार का
આવી રીતે આપણે ડુંગળીને સડવા દઈશું.
एक तरह की मसाज कोई मार्केट में है ही नहीं।
અને હવે તેમાં આપણે ઝીણા સુધારેલા ટમેટાં નાખી દઈશું. તેને પણ આપણે સડવા દેવાના.
उनकी मसाज जब हम करते हैं तो वो तेल उसकी आउटर स्किन से अलग नहीं, आउटर लेयर के अंदर नहीं गया तो
આ શાક રોટલા સાથે, પરોઠા સાથે અને રોટલી સાથે બહુ સરસ લાગે છે.
मसाज करते हैं तो इसमें से धुआं स्मोक निकलता है, तो टेन परसेंट धुआं तो आउटर रहता है, लेकिन
અને આપણા ડુંગળી, ટમેટાં બધું સડી ગયું છે. હવે તેમાં આપણે સુધારેલા તુરિયા નાખી દઈશું.
मिट्टी और पूरा जो भोजन है, जो रसरण है, वो टूट फूट है या फिर रक्त का प्रवाह, उन सबको ठीक करता है। सबसे बड़ी बात यह है कि इसकी जड़ी बूटियां
આપણે બધા તુરિયા નાખી દીધા અને હવે તેને આપણે મિક્સ કરી લેવાના
और बड़ी से बड़ी
અને ધીમા ગેસે તેને સડવા દેવાના.
ठीक होने लगे। दोस्तों, साथियों, माताओं, बहनों, मेरे हाथ में ये जो दमदार दवा है, जिसने अब तक हजारों लोगों को रोग की ताकत जगा चुका है। दमदार सूर्य
અને તમને એમ થાય કે તુરિયા નથી સડતા તો તમે થાળી ઉપર પાણી મૂકીને તેમાંય પણ તમે શેડવી શકો છો.
ये लोगों को बिना किसी बिना जहरीली
અને હવે આપણે ઢાંકણ ઢાંકી દેવાનું અને થોડીક વાર આપણે એને સડવા દઈશું.
दर्द से परेशान भाइयों और बहनों, ध्यान दीजिए,
આપણા તુરિયા થોડા ગળી ગયા છે
आपको दर्द मुक्त और पूर्ण
અને કલર એ સરસ આવ્યો છે.
आप अपने जीवन का हिस्सा
અને હજી પણ આપણે એને થોડીક વાર ઢાંકીને સડવા દઈશું.
आपके शरीर को हमेशा के लिए अलविदा कह देगा।
देर मत कीजिए, अभी फोन उठाइए और ऑर्डर कीजिए।
આપણા તુરિયા સડી ગયા છે
मतलब
અને હવે તેમાં આપણે મસાલા કરશું. અને જે મેં સિંગદાણા, તલ અને આખા ધાણાનો ભૂકો કરી નાખ્યો હતો મિક્સરમાં, તે આપણે નાખી દઈશું પહેલાં.
एक विशेष योजना में दमदार
અને તેને પણ મિક્સ કરીને આપણે એને તેલમાં સડવા દેવાનું.
जी हाँ, अभी फोन उठाने पर आपको दो की जगह तीन बॉटल्स दी जाएंगी, यानी
અને ધાણાનો સ્વાદ આ શાકમાં બહુ સરસ આવે.
कड़ी मेहनत करो, ईमानदारी से और ये
આવી રીતે મિક્સ કરીને એને આપણે સડવા દઈશું.
सीधे डिलीवरी के टेबल से आपके घर भेजा जाएगा।
અને આપણા મસાલા બધા સડી ગયા છે. હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું.
और मुझे उनका भगवान जैसे पूरे पेट में अंदर ही सिकाई हो गई। मैंने इसे लगातार इस्तेमाल किया और अब देखिए।
તેને પણ આપણે મિક્સ કરીને અને કલર આવે ત્યાં સુધી આપણે એને સીજવા દેવાનું છે.
यहाँ पर के लिए भागते हैं, फिर कहीं भी जाते हैं। अरे एक बीमार है, दस हजार पचास हजार हो गए।
અને એમાં આપણે થોડીક ખાટી છાશ એકદમ ઘટ આવે ને તે એક વાટકી નાખશું. અને દહીં હોય તો દહીં તમે પણ નાખી શકો. અને એમાં છાશ નાખી અને એને આપણે મિક્સ કરી લઈશું.
महंगे इलाज या दर्दों से पहले रुकिए, सीधे धनदान को जाइए। अगर आपको फायदा हो सभी को बताइए ताकि वो भी आपकी तरह स्वस्थ।
થઈ ગયું ને આપણું શાક, કેવું સરસ દેખાવમાં તે. અને હવે આપણે છાશને પણ પાકવા દેવાની છે, એટલે એનો સ્વાદ બહુ સરસ આવશે. અને ઉપરથી આપણે ધાણા જીરું પાવડર નાખશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને આપણે સડવા દઈશું. અને ઉપરથી આપણે પાવભાજી મસાલો નાખવાનો.
जोड़ों, दांतों और नसों की तमाम तकलीफों
પાવભાજી મસાલાથી એકદમ ટેસ્ટીફુલ થશે કાઠિયાવાડી શાક.
आप भी देर न करें, अभी फोन कीजिए और केंद्र से सीधे अपने फायदे का आप आप हमेशा स्वस्थ रहें, फिट रहें, खुश रहें।
આપણા બધા મસાલા સડી ગયા છે અને તેલે છૂટું પડી ગયું છે. અને હવે આપણે થોડાક ગાંઠિયા લેશું અને તેને આપણે અધકસરા ખાંડી લેવાના છે. અને ઉપરથી તે પણ આપણે ગાંઠિયા ખાંડીને નાખી દેવાના. ગાંઠિયા નાખવાથી કે કારણ કે ઘટ રસો થાય છે અને બહુ સરસ લાગે છે.
અને આપણે છાશ લીધી હતી ખાટી, એટલે થોડોક આપણે ગળપણ માટે આપણે ગોળ નાખશું અને ખાંડ નાખવી હોય તો ખાંડે નાખી શકો, પણ ગોળ નાખવાથી બહુ સરસ સ્વાદ આવે છે. આ શાક તમે એકવાર પણ બનાવજો, બહુ સરસ લાગશે. અને ઉપરથી આપણે કોથમરી નાખશું. આપણું શાક તૈયાર છે. અને તમે કેવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકા.